નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. આપને જો વાત કરીએ તો ખાસે Lokmanchમાં આજે વિષય લેવાનો છે વીજ મીટરનો. સ્માર્ટ વીજ મીટર હવે લગાવવામાં આવશે અને ખાસ તો શહેરમાં સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ જે છે દિવસે ને દિવસે વધેલો જોવા મળી રહ્યો છે. એક પછી એક શહેરોના ન્યૂઝ આવે છે કે ભાઈ અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય કે જામનગર હોય, એમાં પ્રીપેડ સ્માર્ટ મીટર જે લગાવ્યા છે એનો વિરોધ જે થઈ રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે જે રેગ્યુલર અમારે બિલ આવે છે એના કરતાં વધારે બિલ આ સ્માર્ટ મીટરમાં આવે છે અને ઘણા તો કહી રહ્યા છે કે સ્માર્ટ મીટર લગાવ્યા પછી 3થી 4 ગણું બિલ અમારે આવે છે, એટલે આ વિરોધ થઈ રહ્યો છે. હવે આ સ્માર્ટ મીટરને તમારે રિચાર્જ કરાવવું પડે, જેમ તમે મોબાઈલમાં જે નેટ રિચાર્જ કરાવો છો એ રીતે રિચાર્જ કરાવવું પડે અને જો તમે રિચાર્જ નથી કરાવતા તો તમારા ત્યાંનો વીજ પુરવઠો બંધ થઈ જાય છે. બીજું જે દાવો કરવામાં આવે છે કે ભાઈ સ્માર્ટ મીટર હશે તો તમારે વીજ સંબંધિત જે કોઈ સમસ્યાઓ હશે એ તાત્કાલિક દૂર થઈ જશે, તમારે વીજ કચેરી સુધી પહોંચવું નહીં પડે અને 100 રૂપિયાથી લઈ 1 લાખ રૂપિયા સુધીની રિચાર્જની સુવિધા છે. અને દાવો એ થઈ રહ્યો છે કે આ સ્માર્ટ મીટર લગાવવાથી જે તે ગ્રાહકને એનો ફાયદો છે, પરંતુ આ દાવામાં કેટલી સચ્ચાઈ છે, કેટલા અંશે આ નવા જે સ્માર્ટ વીજ મીટર છે એ વિશ્વસનીય છે અને જે અધિકારીઓ છે સ્માર્ટ જે વીજ મીટર છે એના અંગે ખુલીને કેમ બોલતા નથી, આ અંગે Lokmanchમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના પૂર્વ નેતા એવા ચંદ્રકાંત શ્રીવાસ્તવ મારી સાથે છે. ચંદ્રકાંતજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર આપનો અને દર્શકોનો બી મારો નમસ્કાર.
યસ જી, સાથે જ સામાજિક કાર્યકર રાજ સિસોદિયા મારી સાથે. રાજજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
અને સિનિયર એડવોકેટ ગ્રાહક સુરક્ષા ધારાના હિમાંશુ ઠક્કર મારી સાથે છે. હિમાંશુજી, આપનું પણ સ્વાગત છે.
Thank you.
જી ચંદ્રકાંતભાઈ, શું કહેશો? પહેલા તો આ સ્માર્ટ વીજ મીટર જે લગાવવામાં આવી રહ્યા છે એનો વિરોધ થઈ રહ્યો છે અને તમે પણ ઘણી બધી ફરિયાદો સાંભળી છે અને આ ફરિયાદને આગળ વધારી છે. ખાસ લોકોની શું ફરિયાદ છે અને શું કહેશો?
લોકોની ફરિયાદ તો આંખે દેખાય છે. લોકો કહી રહ્યા છે કે ભાઈ પેલા ભાઈ, એક ભાઈ હમણાં કીધું કે ભાઈ મારા રિચાર્જ ખતમ થઈ ગયું તો મારું 500-400 રૂપિયા બાકી હતા પણ લાઇટ જતી રહી.
હમ
હવે આ જે વસ્તુ છે, સરકાર જે હોય, સરકાર કોઈ બી વસ્તુ કરતી એ નફા નુકસાનની પેઢી નથી, લોકો માટેની છે સરકાર.
હમ હમ
અને લોકોના માટે જો સરકાર હોય તો લોકોને હેરાનગતિ થતી હોય તો એને તાત્કાલિક બંધ કરવી જોઈએ. આખાના એરિયાને એરિયા બહાર નીકળે એનો મતલબ બધા જૂઠા છે, સરકાર સાચી છે ખાલી.
હમ
આપ સમજ્યા મારી વાત?
બિલકુલ બિલકુલ.
કાળઝાળ ગરમીની અંદર કોઈ માણસ રહી શકતો નથી, એવા સમયે તમે પ્રીપેડ કાર્ડ કાઢો અને ગમે ત્યારે લાઇટ બંધ થઈ જાય તો પરિવારને લઈને અડધી રાત્રે ભાગવાનો છે માણસ તમારા પૈસા ભરવા માટે. અને તમે સરકારને દરેક વસ્તુની અંદર એવું છે, એક વસ્તુ નહીં, દરેક વસ્તુની અંદર મોટા મોટા લખોટા બતાડીને લખોટી કૂટી રહ્યા છે.
હમ
કેમ માણસને તમે લોકો હેરાન કરી રહ્યા છો ભાઈ? ગરીબોની વાત કરો છો અને ગરીબોને હેરાન કરી રહ્યા છો. એક જગ્યાએ તો તમે ટપા દો. આ આત્મહત્યાના જે બનાવ બની રહ્યા છે, ચોરીના બનાવ બની રહ્યા છે, ચોરી પકડો ને પેલા, જ્યાં ખુલ્લેઆમ ચોરી કરે છે, લૂંટ થાય છે ત્યાં નહીં. આમ આ નફા નુકસાનની પેઢી બનાવી છે, કોન્ટ્રાક્ટરને કમાવા માટેનો આ પ્રીપેડ કાર્ડ કાઢ્યો છે, બીજો નથી. લોકોના માટે હોય તો જે ગેસના મીટરો તો છોડો, પણ આપણે બોટલ બી સબસિડી સરકાર આપી હતી તો સબસિડી કરો ને. અહીંયા સબસિડી નથી કરવી, લોકોના પૈસા છેતરી લેવા છે, અડધી રાતે લાઇટો બંધ કરી દેવી છે અને પછી અમે સરકાર ચલાવી રહ્યા છે.
હમ
આની સરકાર ચલાવી રહ્યા છો તમે લોકો, આ વાત છે.
પણ ચંદ્રકાંતભાઈ, દાવો તો એ કરવામાં આવે છે કે જે જૂના મીટરની રીડિંગ પદ્ધતિ હતી એ જ રીડિંગ પદ્ધતિથી આ મીટર વ્યવસ્થા કરવામાં આવી છે, સ્માર્ટ મીટરો નાખવામાં આવ્યા છે.
અરે બધા ખોટા દાવા છે એમના, એકે દાવા હાથો નથી. બતાડો મને તમે આ સરકારનો એક બી દાવો હાથો હોય એવો એક દાવો બતાડો. મોટી મોટી વાત કરવાની. તમે વિચાર કરો, આજ સુધી કોઈ સરકાર એવી આવી છે જેને દૂધ ઉપર જીએસટી લગાવી હોય, લોટ ઉપર જીએસટી લગાવી હોય, ચોખા ઉપર જીએસટી લગાવી હોય, દાલ ઉપર જીએસટી લગાવી હોય, એવી કોઈ સરકાર આવી છે?
આમાં ફરિયાદ શું આવતી હોય મોટે ભાગે?
આ સરકાર વાદા મોટા કરે, કોન્ટ્રાક્ટ પદ્ધતિ કરી દીધી, રોસ્ટર પદ્ધતિ ખતમ કરી દીધી, લોકોને નોકરીઓ નથી મળતી, લોકો આત્મહત્યા કરી રહ્યા છે. શાની સરકાર છે આ? કેવી સરકાર છે?
ચલો રાજ સિસોદિયા, જે ઓકે ઓકે રાજ સિસોદિયા, હવે શું માનવું છે કે આ જે વીજ મીટર લગાવવામાં આવે છે, સ્માર્ટ વીજ મીટર, તમે પણ ફરિયાદો સાંભળી છે ને તમે પણ આગળ રજૂઆત કરી છે.
બતાવો મને.
રાજ, કયા પ્રકારની ફરિયાદો આવે છે અને કેટલું વિશ્વસનીય લાગે છે આ સ્માર્ટ વીજ મીટર?
આ તો ટ્રાન્સપરન્સી જ નથી. આ જે મીટર છે એ મીટરની ચીપ કોને બનાવી છે? મીટરની જે ચીપ છે એ બનાવનાર જે એજન્સી છે એ અડાની છે, Adani energy private limited, right? સૌથી પહેલા તો જે ગુજરાતમાં જે બીજનો પ્રોબ્લેમ છે, તમે આદિવાસી વિસ્તારમાં જાઓ, આદિવાસી વિસ્તારમાં લોકો 2000 રૂપિયા ના ભરે તો બીજ કંપની પોલીસની મદદથી એના ઉપર કેસ કરીને અને એને કોર્ટમાં લઈને આવે છે.
હમ
જે વ્યક્તિ 1000 કે 2000 રૂપિયા ના ભરી શકતા હોય એ વ્યક્તિ પ્રીપેડથી રિચાર્જ કેવી રીતે કરાવી શકશે? પ્રશ્ન નંબર એક. પ્રશ્ન નંબર સેકન્ડ કે જ્યારે આ જે બીજની જે સ્માર્ટ મીટરની પદ્ધતિ તમે ગવર્મેન્ટ ગુજરાતની અંદર લાવી અને લાગુ કર્યું, તો શું એના પહેલા ગવર્મેન્ટ, ગુજરાતની ગવર્મેન્ટ કે જે તે બીજ કંપની, જે તે ગ્રાહકોથી એમના વિચારો લેવામાં આવ્યા છે ખરા કે શું એનાથી કેટલો ફાયદો થશે, કેટલું નુકસાન થશે?
હમ
આમાં ફાયદો કઈ નથી. એ લોકો સ્માર્ટ મીટર લઈને આવ્યા, it's okay. જેવી રીતે મોબાઈલની અંદર મોબાઈલ પોર્ટેબિલિટીની સર્વિસીસ હોય છે, એવી જ રીતે એની અંદર પોર્ટેબિલિટીની સર્વિસીસ આની અંદર હોવી જોઈએ. અને સેકન્ડ કે જે તે રિચાર્જ હોય છે, ફોર એક્ઝામ્પલ મોબાઈલનો રિચાર્જ 350માં કે 400 રૂપિયામાં 3 જીબી અથવા તો અનલિમિટેડ, એવી રીતે આની અંદર એક લિમિટેડ હોવી જોઈએ કે ભાઈ 299માં અનલિમિટેડ, એવી રીતનો હોય તો આ એમને જે સ્માર્ટ મીટરની જે પદ્ધતિ છે, જે સ્માર્ટ મીટરનો જે પ્રોજેક્ટ છે, આ પ્રોજેક્ટ બહુ જ સારો. આ પ્રોજેક્ટ ક્યાંથી લાવી? આ જે MGVCL જે છે બરોડાની અંદર, આ પ્રોજેક્ટ ક્યાંથી લાવીને ક્યાંથી કોપી કરી સાહેબ? આ જે છે યુરોપ અને યુકે માંથી એમને આ કોપી કરીને પ્રોજેક્ટ ગુજરાતમાં લોન્ચ કર્યો છે. અને આ લોન્ચ કરવા પાછળ અદાનીએ 600 મિલિયન રૂપીસ નો ફંડિંગ કર્યો છે. શું ખરેખર આ આપણા ગુજરાતમાં કોઈને ખબર છે કે આ પૈસાની ફંડિંગ અને એજન્સીની ફંડિંગ ક્યાંથી કરવામાં આવી? આ ફંડિંગ પાછળ જે બી જે તે વિરોધ કરે એમને તો સાહેબ અંદર જેલમાં જ નાખી દે છે. એટલે આપણા દેશની અંદર લોકશાહી જ નથી. જે વિરોધ કરે સૌથી પહેલા એને આપણે જેલમાં નાખવું, આપણા દેશની આ માનસિકતા છે. સચ્ચાઈનો તો બિલકુલ નાબૂદ થઈ ગયો છે, ક્યાંય સચ્ચાઈ દેખાતી જ નથી.
પણ રાજ, જે દાવા કરવામાં આવે છે કે પહેલું મીટર જે કામ કરતું હતું એ જ પ્રમાણેનું આ મીટર કામ કરી રહ્યું છે, રીડિંગ એ પ્રમાણેનું થઈ રહ્યું છે અને હવે ફેસિલિટી વધશે, તો જે ટેકનોલોજીનો જમાનો છે ને એમાં એમનું કેવું છે, જે અધિકારીઓનું કેવું છે કે સ્માર્ટ મીટર લાગશે તો વધારે સારી સુવિધા મળશે.
ભાઈ, આ તો અડાણીને ફાયદો કરવા માટેની કંપની છે.
ટેકનોલોજી તમે લાવો, નો પ્રોબ્લેમ, એની અંદર રિઝર્વેશન આપો ને, બિલો પોવર્ટી લાઈન છે અથવા તો ઈડબ્લ્યુએસ છે એમને તમે આપો. ગવર્મેન્ટ ઓફ ગુજરાત પોતાના હાઉસિંગ બનાવે છે અને ઈડબ્લ્યુએસ વાળાને આપે છે, રાઈટ? બરોડામાં પણ ઈડબ્લ્યુએસ છે, પ્રધાનમંત્રી આવાસ યોજના. તો આ જે પ્રકારે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એવી રીતે એની અંદર પણ ત્યાં લાગુ કરી કે એ લોકોને રિઝર્વ મળે. જ્યારે તમે ઈડબ્લ્યુએસ બીપીએલ રિઝર્વ આપો છો તો પછી આની અંદર રિઝર્વ કેમ નથી આપતી? ક્યાં ગઈ ગવર્મેન્ટ? અડાની પાછળ જ ભાગે છે, અડાનીની મોનોપોલી ફોલો કરે છે.
ચલો રાજ, હું આવું આપણી પાસે. હિમાંશુ ઠક્કર સિનિયર એડવોકેટ આપણી સાથે છે. ત્યારે હિમાંશુભાઈ, સવાલ એ થાય છે કે વીજ કંપનીઓને જે સ્માર્ટ મીટર લગાવ્યા છે, લોકોનો વિરોધ છે, આમાં શું થઈ શકે અથવા તો કાયદાકીય રીતે જો કદાચ આ લોકોને પસંદ નથી તો એ લોકો ન લગાવવા હોય તો ન લગાવી શકે એવી કોઈ જોગવાઈ ખરી કાયદામાં?
અત્યારે તો આવી કોઈ જોગવાઈ નથી, પણ હું આ બંને મહાનુભાવો સાથે બહુ એગ્રી થઉં છું કે તમારે પહેલા પૈસા ભરી દેવા પડે. એટલે પહેલા પૈસા ભરી દેવાથી શું થાય કે જે વીજ કંપની છે એ લોકોને આવક થઈ જાય. હવે તમે સમજો કે અત્યારે આપણું ઋતુચક્ર એટલું બધું ખરાબ થઈ ગયું છે કે હમણાં જ વરસાદ પડી ગયો અને માવઠું આવી ગયું.
હા,
હવે આવા સંજોગોમાં જે ઘરમાં વૃદ્ધ માતા પિતા રહેતા હોય અને એકલા હોય તો એ ક્યાં ફરિયાદ કરશે? કારણ કે ફોન નથી ચાલતા હોતા, આપણી મોબાઈલની બી કનેક્ટિવિટી ઘણીવાર ડિસ્કનેક્ટ થઈ જાય છે. તો આવા સંજોગોમાં જ્યારે એ લોકો રિચાર્જ કરવાના પૈસા લઈ લે છે અગાઉથી, ટેલિફોનમાં તો કેવું હોય છે કે ભાઈ તમે 100 રૂપિયાનો રિચાર્જ કર્યો અને ટેલિફોન એ એવી વસ્તુ છે કે કદાચ તમારો ટેલિફોનનું રિચાર્જ પૂરું થઈ જાય તો તમે કોઈ મિત્રનો પણ લો કે નેબરનું પણ લઈ શકો.
હમ
વીજળીમાં તો એવું છે કે તમારે પૈસા પહેલા ભરી દેવાના, જો પૈસા ભરવામાં મોડું થાય તો તાત્કાલિક તમારું વીજ કનેક્શન કપાઈ જાય. હવે આપણે ત્યાં કેવું છે કે જ્યારે ઘરમાં કોઈ સિનિયર સિટીઝનો રહેતા હોય છે, જેમની તબિયત ઘણીવાર ખરાબ હોય રાતના, કારણ કે મોટાભાગના ફેમિલીમાં કેવું થયું છે કે નોકરી શોધવા લોકો બીજા શહેરમાં જતા રહ્યા છે, બીજા દેશમાં જતા રહ્યા છે અને સિનિયર સિટીઝન કે એમના મા બાપ બિચારા એકલા ઘરમાં હોય છે અને એમને માટે અત્યારે આ કફોડી પરિસ્થિતિ તો ઓલરેડી છે અને એમાં આનો વધારો થયો છે સ્માર્ટ વીજ મીટરો લાવીને.
હમ હમ
હવે સ્માર્ટ વીજ મીટરની ક્યાં જરૂર હતી? જે અત્યારે ચાલે છે બરોબર ચાલે છે, ને શું તકલીફ પડી કે તમારું એવું કયું તમારા પર દબાણ આવી ગયું કે તમારે સ્માર્ટ વીજ મીટરો નાખવા પડે છે? તમે એડવાન્સમાં પૈસા લો છો. તો જે ચંદ્રકાંતભાઈએ વાત કરી એ બહુ સાચી સાચી વાત છે કે સરકારનો આશય નફો રડવાનો ના હોવો જોઈએ. તમે નફો એટલે તમે મેન્ટેન કરી શકો ત્યાં સુધી બરોબર છે, પણ શું આપણો દેશમાં જે મોટા ભાગના જે છે એ તો પોવર્ટી લાઈન કે થોડુંક એમનું કદાચ આવક વધી હશે, પણ એવી આવક વધી નથી કે જેથી લોકો એડવાન્સમાં પૈસા ભરે, પ્રીપેડ પૈસા ભરે અને વીજ મીટર ચાલુ કરે.
હમ હમ
અને આમાં ધારો કે કંઈક ફોલ્ટ આવ્યો તો કોની જવાબદારી? અને એ જેટલા તમે સમય માટે પૈસા મીટર બંધ રહેશે એનું કેવી રીતે સંચાલન કરવું કે એના પૈસા તમે કેવી રીતે વાળી આપશો? એનો કોઈ
એટલે હિમાંશુભાઈ, આમાં છે ને યુકે અને યુરોપની જે આ ટેકનિક છે અથવા જે સિસ્ટમ છે, એ સિસ્ટમ લાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે ભાઈ આધુનિક બને, હાઈટેક બને, લોકો આનાથી ટેવાય, આવી એક દલીલો થઈ રહી છે.
સાહેબ દિલીપભાઈ, મારે તો આપનું ધ્યાન એ દોરવું છે કે યુરોપ અને અમેરિકાની સરખામણી અને એમનું જે એજ્યુકેશન, હાયર એજ્યુકેશન છે કે ત્યાં લગભગ લોકો કોમ્પ્યુટરથી 100% જાણીતા હોય છે. કદાચ જ કોઈને એવું હોય કે કોમ્પ્યુટર નહીં આવે તો શું અહીંયા જે માણસ બિચારો મજૂરી કરે છે કે જે એક રૂમમાં રહે છે, એક રૂમને રસોડામાં રહે છે, તો તમે એવું વિચારી શકો છો કે એ બિચારો આટલો ટેકનિકલી એકદમ ક્વોલિફાય હશે કે એને ટેકનિકલ નોલેજ હશે? એ બિચારો રાતના આટલી ગરમી, અમદાવાદમાં અત્યારે 43-44 ડિગ્રી ગરમી છે, હમણાં ફોરકાસ્ટ પ્રમાણે તો 18મી પછી 46 ડિગ્રી ક્રોસ કરવાનું છે. હવે આવા સંજોગોમાં ઘણીવાર એવું બી બને છે કે આપણે ત્યાં તો ખૂબ ગરમી પડે તો પણ મીટર બંધ થઈ જાય છે, ખૂબ વરસાદ પડે કે વાવાઝોડું આવે તો પણ ઇલેક્ટ્રિસિટી ડિસ્ટર્બ થઈ જાય છે. હમણાં જ 2 દિવસ પહેલા જયારે વરસાદ પડ્યો ત્યારે વીજળી જતી રહી હતી. હવે આવા સંજોગોમાં જ્યારે ગરમી હોય, આટલી બધી ઋતુની અસમાનતા હોય, તો તમે કેવી રીતે આ દેશમાં આજે ખેડૂતો જયારે બિચારા ખેડૂતોને રાતના વીજળી મળે છે કે જયારે રાતના બિચારાઓને સાપ કરડે છે ને મરી જાય છે ખેડૂતો, તો એમને હજુ વીજળી નથી પૂરી પડાતી.
હમ ઓકે, ચંદ્રકાંત
ત્યાં તમે વળી આ સ્માર્ટ વીજ મીટર લાવીને તમે શું?
ચલો, બિલકુલ, ઓકે. ચંદ્રકાંતભાઈ, તમે જયારે રજૂઆત કરી ત્યારે કયા પ્રકારનો જવાબ અધિકારીઓ તરફથી મળે છે અથવા શું કહેવામાં આવે છે આ સ્માર્ટ મીટરના બચાવમાં?
આપણે અત્યારે કલેક્ટરને આપણે આવેદનપત્ર આપ્યું.
હમ
કલેક્ટર કહે છે તમારી રજૂઆત ઉપર મોકલેલ છે. કયા ઉપર? લોકો મરી રહ્યા છે.
હમ
પેલા યુરોપની તમે વાત કરતા હોય, યુરોપ અને અમેરિકાની વાત કરતા હોય, ત્યાં સિનિયર સિટીઝન માટે શું ફેસિલિટી છે આ સરકારે જોઈ છે ખરી? એક ફોન કરે તો 3 મિનિટમાં પોલીસ આવી જાય, એક ફોન કરે તો મેડિકલની એની તમામ સુવિધા મળી જાય, જેને કોઈ રૂપિયો ખર્ચો નહીં કરવાનો. એવી સરકારની સરખામણી આપણા દેશની સરખામણી જોડે ના થાય ભાઈ. તમે એક તો ગરીબી રેખાની નીચે શું કે છે, 80 કરોડ લોકોને અમે અનાજ આપીએ છીએ. શું અનાજ આપો છો ભાઈ? 5 કિલો ઘઉં, 5 કિલો ચોખા અને 3 કિલો બાજરો.
હમ
એટલે 5 કિલો એટલે 1.25 કિલો, 1.25 કિલો થયો એક જણના ભાગમાં. અને 1.25 કિલોને 60 ભાગો, બે ટાઈમ અનાજ ખાવું હોય તો 15 ગ્રામ મળે, 15 થી 20 ગ્રામ.
હમ
અને બે ત્રણેયને જોડીએ ને તો 50 ગ્રામ મળે. શું અનાજ આપો તમે?
એમાં પણ કટકી થાય છે.
સવાલ સરકાર મોટા મોટા વાયદાને જૂઠી સરકાર છે. એના કરતા ગેસના ચેમ્બર બનાવો અને ગરીબોને મારી નાખો. ખોટી ખોટી વાર્તાઓ, મોટી મોટી વાર્તાઓ કરો છો અને ખોટી વાર્તાઓ કરો છો. આજે લોકોને ખાવાના પાપા છે તો સમૂહમાં આત્મહત્યા કરી રહ્યા છે આ દેશની અંદર. આપ વિચાર કરી શકો છો, સમૂહમાં આત્મહત્યા થાય, ખુલ્લેઆમ ચોરીઓ થાય, ખુલ્લેઆમ લૂંટ થાય, તો તમે એ તો પકડી શકતા નથી.
ચંદ્રકાંતભાઈ, અત્યારે આપણે સ્માર્ટ વીજ મીટરની વાત કરી રહ્યા છીએ ત્યારે અધિકારીઓ કયો બચાવ તમારી સામે કરે છે?
આપણે સ્માર્ટ કઈ બચાવ કરે છે? સ્માર્ટ સિટી બનાવવાની નીકળેલા, બની એક બી સ્માર્ટ સિટી બતાડો મને. એવું જ આ સ્માર્ટ મીટર છે. અડાણીને ફાયદો કરાવવા માટે મીટરો લાયા છે, બીજા કોઈને ફાયદો નથી થવાનો.
ઓકે રાજભાઈ, હવે સવાલ એ છે કે શું લાગે છે કે ગરીબ વર્ગને કેમ ટાર્ગેટ બનાવે છે? ચંદ્રકાંતભાઈ કહી રહ્યા છે, હિમાંશુભાઈ કહી રહ્યા છે, મધ્યમ વર્ગ ક્યાંક આનામાં ટાર્ગેટ થાય છે. પહેલા મોટા ઉદ્યોગો અને કારખાનામાં વીજ બિલ, સ્માર્ટ વીજ બિલ મીટર લાગવા જોઈએ એવું માનવું છે રાજભાઈ?
સાચી વાત છે, સાચી વાત છે. આપણા જે ગુજરાત છે ને, ગુજરાતના મુખ્યમંત્રી અને ભારતના વડા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને અરવિંદ કેજરીવાલથી કંઈક શીખવું જોઈએ. અને હું તો એ જ તમને પણ એક રિક્વેસ્ટ કરું કે ગુજરાતના બી જે મીડિયા છે બધાને દિલ્હીની અંદર એક મુલાકાત લેવી જોઈએ. દિલ્હીમાં 150 યુનિટ ફ્રી છે.
અરવિંદ કેજરીવાલ જ્યારે દિલ્હીમાં ઇલેક્ટ્રિસિટી ફ્રીમાં પ્રોવાઈડ કરી શકતો હોય તો ગુજરાતમાં ગુજરાત સરકાર કેમ નહીં? પોઈન્ટ નંબર સેકન્ડ, કે આપણા ગુજરાતમાં પણ ગરીબો છે, એવું નથી કે ગુજરાતમાંથી ગરીબ નાબૂદ થઈ ગયા છે. ગુજરાતમાં પણ ગરીબી, બેરોજગારી વધી રહી છે દિવસે ને દિવસે. તો સૌથી પહેલા આ જે સિસ્ટમ લાગુ કર્યું છે સ્માર્ટ વીજ મીટર, ફર્સ્ટ ઓફ ઓલ એમને ગવર્મેન્ટ અને જે તે એજન્સીને ઇન્ડસ્ટ્રીયલ એરિયા અને પ્રાઇવેટ સેક્ટરમાં લાગુ કરવું જોઈએ. ત્યાંથી એમને કેટલો પ્રોફિટ અને કેટલો લોસ થાય છે એ પછી રેસિડેન્શિયલમાં, અત્યારે રેસિડેન્શિયલ પાયલોટ પ્રોજેક્ટ ઉપર છે, બેન લાગવું જોઈએ. બેન ગુજરાત હાઈકોર્ટને પણ આના ઉપર ટકોર કરવું જોઈએ, ગુજરાત હાઈકોર્ટને ઇન્ટરફિયર પણ કરવું જોઈએ કે સૌથી પહેલા જે તમારો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ તમે ઇન્ડસ્ટ્રીયલ અને કોર્પોરેટ સેક્ટરમાં યુઝ કરો.
હમ
રેસિડેન્શિયલ પૂરતો હજુ એના ઉપર કોઈ પણ પ્રકારનું લાગુ ના થવું જોઈએ. કેમ કે આપણા દેશની અંદર સૌથી વધારે મધ્યમ વર્ગના લોકો રહે છે, શ્રમિક લોકો રહે છે. બધાની પાસે દર વખતે પૈસા હોય રિચાર્જ કરવા માટે એવો શક્ય ના હોય સાહેબ. લોકો આજે પણ આપણું જે લેબર કમિશનરનું જે અહેવાલ પત્રક છે કે 450 કે 500 રૂપિયા એમને મજૂરી મળવી જોઈએ, એ પણ નથી મળતી.
હમ
જ્યારે લોકોને એટલી મજૂરી નથી મળતી, ઘરની અંદર બે ટાઈમના રોટલા ના મળી શકતો, તો એ લોકો સ્માર્ટ વીજ મીટરના રિચાર્જ કેવી રીતે કરાવી શકશે? સૌથી ભયંકર પોઈન્ટ છે આ. લોકો મીટર પણ યુઝ કરવાનું બંધ કરી દેશે સાહેબ.
ચલો, બિલકુલ હિમાંશુભાઈ, જે પ્રમાણે રિચાર્જની વાત આવે છે, હું આવું રાજભાઈ આપની પાસે. રિચાર્જની વાત આવે છે એટલે કહેવાય છે ને કે મોબાઈલ નેટવર્કની જેમ આને રિચાર્જ ના કરાવો તો વીજ પુરવઠો બંધ થઈ જાય. હવે માની લો કે કોઈ બીમાર છે, અશક્ત છે, વૃદ્ધ છે, કોઈ બ્લડ પ્રેશર વાળા કોઈ દર્દી છે, અથવા તો જેને કહેવાય ને કે એવી ગંભીર બીમારી છે, અને જો કઈ હા ના થાય છે અથવા કોઈ તકલીફ થાય, ફરિયાદ ક્યાં કરવાની સાહેબ? આનો કોઈ ઉકેલ તો હોવો જોઈએ, આનો કોઈ રસ્તો તો હોવો જોઈએ. હિમાંશુભાઈ, કાયદાકીય રીતે?
તમારી વાત બિલકુલ સાચી છે. તમે તો જે રોગના નામ બોલ્યા કે ભાઈ અશક્ત હોય, કઈ બીમારી હોય, પણ આપણું જે અત્યારનું ગરમીનું જે સ્તર વધી રહ્યું છે એમાં દમના જે દર્દીઓ છે એટલા બધા વધી રહ્યા છે કે જેમને હવા ના મળે એ બિચારા પંખાની હવા ખાય છે.
હમ
અત્યારના જે મીટરો છે એમાં પણ એ લોકો પૈસા ભરી શકે નહીં એવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. સરકારે બધાને મકાનો આપ્યા ગરીબોને, કે જેમની પાસે મકાન નતા એમને એક રૂમ રસોડું આપ્યું સસ્તા ભાવે, કે હવે એમને પ્રીપેડ પૈસા ભરવાના આવે એટલે સરકારને શું થાય કે એમને અગાઉથી પૈસા મળી જાય. વીજ મીટરનું જયારે બળતણ આવે, ધારો કે 100 રૂપિયા એમને જમા કર્યા હોય તો 100 રૂપિયાનું એમનું વીજળી મળે, પરંતુ એ વીજળી એનું મીટર ધારો કે એબ્રપ્ટલી કોઈ ફોલ્ટ થાય ને બંધ થઈ જાય તો પેલો ગરીબ માણસ ક્યાં રાતના દોડવાનું છે?
હમ
તમે એવી ગેરંટી આપે છે આ લોકો? અદાણી એવી ગેરંટી આપે છે કે તમારું મીટર 24 કલાક વિના ફોલ્ટ ચાલશે? એવું તો કોઈ ગેરંટી આપી નથી.
ના સાહેબ, એ તો તમે રિચાર્જ ના કરાવો એટલે કટ થઈ જાય છે વીજ પુરવઠો.
ના, એ તો કટ થઈ જાય એની વાત નથી કરતો.
હમ
છતાં ધારો કે ફોલ્ટ આવ્યો અને ફોલ્ટ આવ્યો ને જો રાતના મીટર બંધ પડી ગયું 2 વાગે કે 1 વાગે, તો એ ગરીબ માણસ કે જે બિચારો દમથી પીડાય છે કે વૃદ્ધ માણસ છે જે તમે વાત કરી, તો એ લોકો બિચારા પવન વગર કેવી રીતે રહી શકશે?
હમ
એ લોકો તો એક રૂમ રસોડું આપ્યા છે ગરીબ માણસોને.
હમ
આજભાઈને અને ચંદ્રકાંતભાઈ સાથે હું 100% સંમત થઉં છું કે આમાં હાઈકોર્ટે સો મોટો આ ઇસ્યુ લઈ અને હાઈકોર્ટે જ આ નોટિસ અદાણી પર ઇસ્યુ કરવી જોઈએ કે તમે આના નિયમો, ધારો કે રાતના બંધ થઈ ગયું તો કોની જવાબદારી અને ક્યારે ચાલુ કરશો? અને જ્યાં સુધી ચાલુ ના થાય અને જો કોઈ બીમાર માણસને તબિયત બગડી જાય અથવા તો એ ગુજરી જાય તો એને શું તમે કોમ્પન્સેશન આપશો અને કેટલું કોમ્પન્સેશન આપશો? તમે આ જે ઇસ્યુ છે, ફોલ્ટનો ઇસ્યુ અને કોમ્પન્સેશનનો ઇસ્યુ, એ આના નિયમ મેં પણ વાંચ્યા હતા, પણ એમાં આનો ક્યાંય ઉલ્લેખ નથી કે તમે ફોલ્ટ થયો તો તમે કેટલા સમયમાં એને દુરસ્ત કરશો કે રિપેર કરશો, તો આ અંગેનો કોઈ ખુલાસો નથી.
બરાબર. અચ્છા હિમાંશુભાઈ, આ કમ્પલસરી હોય કે તમારે આ વીજ સ્માર્ટ વીજ જે મીટર છે લેવું જ જોઈએ, એના માટે કોઈ કાયદો નથી કે મારે નથી જોઈતું અથવા મારે આમાં ઈચ્છા નથી, મારે જૂનું મીટર વાપરવું છે?
એટલે ના, એ તો એવું નથી, કારણ કે જયારે લાઈન નાખવામાં આવે છે ત્યારે તો સળંગ લાઈન નાખે, એટલે તમારે કમ્પલસરી તમે જેટલો વપરાશ કરશો એટલું તમને પૈસા ભરવા પડશે એવું એક મકાન મગજમાં ઠસાઈ દેવામાં આવે છે કે જેમ કે તમે ટેલિફોનમાં 100 રૂપિયા ભરો કે 10 રૂપિયા ભરો, 10 રૂપિયા ખાલી ના થાય ત્યાં સુધી તમે ફોન વાપરી શકો.
હમ
પણ ફોન વસ્તુ એવી છે કે એ કઈ જીવન જરૂરિયાતની વસ્તુ નથી કે એમાં કઈ મરણનો ને જીવન મરણનો સવાલ નથી આવતો, પરંતુ ઇલેક્ટ્રિસિટી વસ્તુ એવી છે કે જેમાં આ તો ગરીબ માણસ કે તમે સામાન્ય માણસ, ધારો કે એક નાનું ફ્રીજ રાખ્યું હોય, નાનું બચ્ચું હોય તાજું જન્મેલું, કે એના માટે દૂધ સાચવવા માટે ફ્રીજ રાખ્યું હોય તો એ બંધ થઈ જાય તો એ બચ્ચાને કેવી રીતે તમે એ કરી શકશો? તો આવા જે બધા ઇસ્યુઝ છે, જેમ કે આપણી ગરીબી રેખા નીચે જીવન જે લોકો જીવી રહ્યા છે, એમના કોઈ વિચાર નહીં કરવાનો, એવું જ માની લેવાનું કે જે બધા આ મીટર નખાવશે એ બધા જ પૈસાથી સંપન્ન છે.
હમ ઓકે ઓકે ઓકે, ચલો, ઓકે હિમાંશુભાઈ, ચંદ્રકાંતભાઈ, હવે આખરે શું આનો ઉકેલ શું લાગે છે તમને, કઈ રીતે આનો ઉકેલ આવવો જોઈએ? અને જો માની લો કે વીજ આ સ્માર્ટ વીજ મીટર નાખવાના ચાલુ જ રહે તો શું કરવું?
આ સરકારને એવું છે કે મરે કે જીવે એમને કોઈ મતલબ નથી કોઈનાથી. એ તો અડાની અંબાણીને જો આવા 25 માણસના 16 લાખ કરોડ રૂપિયા માફ કરી શકતા હોય અને ગરીબોના પ્રીપેડ કાર્ડ લઈને આવતી હોય આ સરકાર, આ સરકાર કેવી છે? આના માટે એક કહે છે ને કે એક ચિંગારી જબ જલતી હે તો ફિર વો શોલા બનતી હે. આ વીજ મીટરના લીધે લોકો જે બહાર નીકળ્યા છે પહેલી વખત, કારણ કે ખેડૂતો બી નીકળ્યા તો મર્યા. આ વસ્તુ એવી છે કે જેની અંદર લોકોનો જીવન નિર્વાહ થઈ શકે નહીં. માણસ અડધી રાત્રે જો એકદમથી લાઇટ બંધ થઈ જાય અને ગરમી પડતી હોય તો બાળકને કઈ રીતે સંભાળે, ઘરડા માણસ મા બાપ હોય એમને કઈ રીતે સંભાળે, કોઈનું મૃત્યુ થઈ જાય તો એના માટે શું કરશે સરકાર? એટલે લોકો સમજી થોડું ઘણું. હવે ધીમે ધીમે આંદોલન પકડશે, કારણ કે આ રીતે નહીં ચાલે, કોઈ બી સરકાર નહીં ચાલી શકે. અને એના માટે વકીલ સાહેબે જે કીધું છે હું એના માટે સંમત છું, આ ભાઈ કીધું એમના માટે બી સંમત છું, કારણ કે તમે ટેકનિકલ નોહા તરીકે જાણો છો, તમે કાયદાકીય જાણો છો, અને હું લોકો જોડે જોડાયેલો છું, ગરીબો જોડે, એટલે હું સમજુ છું એમની મુસીબત શું છે. સાહેબ, એમની પાસે કોઈ કોઈ વખત તો ખાવાના પૈસા નથી હોતા, રાત્રે ભૂખ્યા થઈ જાય છે ગરીબ માણસ, અને આ સરકાર મોટી મોટી વાતો કરે છે. એટલે આના માટે આંદોલન જરૂરી છે, લડાઈ જરૂરી છે, અને સરકાર એના માટે સંમત થાય એવી પણ સરકારમાં રજૂઆત થવી જોઈએ.
ઓકે રાજ, જી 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 ઓકે
કોર્ટમાં જઈ અને કેસ બી કરવું જોઈએ, એવું મારું માનવું.
રાજ, લોકોની એક માંગ છે, જેના મીટર નાખે ને જેને અસંતોષ છે એ અધિકારીઓને જયારે પૂછે છે ને ત્યારે પ્રોપર જવાબ નથી મળતો, એટલે લોકો કહે છે કે વડાપ્રધાન મોદી જો ગેરંટી આપતા હોય તો અધિકારીઓ ગેરંટી આપવી જોઈએ કે આનાથી કોઈ નુકસાન નહીં થાય, આનાથી કોઈ તકલીફ નહીં થાય.
એમની જ ગેરંટી સાથેથી કઈ ગેરંટી આપી છે મને બતાડો, કઈ ગેરંટી આપી છે? 2 લાખ બે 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 કરોડ લોકોને નોકરી આપીશું, આ આપીશું, પેલું આપીશું, શું આપી
રાજ, હા સાહેબ, હા, એ ગેરંટીઓ પૂરી નથી થઈ. એટલે
ભાઈ, પ્લે સ્ટોર ખોલો ને.
બતાડો?
રાજ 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 શું કેવું છે?
હા, પ્લે.
સાહેબ, પ્રશ્ન શું હતો? હલો, હલો,
રાજ,
હા, પ્રશ્ન શું હતો સાહેબ?
અધિકારીઓ આની જવાબદારી લઈને વિશ્વાસ મૂકવો, વિશ્વાસ જીતવો જોઈએ લોકોનો.
સાહેબ, અધિકારી જેટલા તો જે અધિકારી વિશ્વાસ જીતવા માટે આગળ આવશે ને એટલા તો વિશ્વાસઘાત કરીને સાહેબ જતા રહેશે, લોકોને ઉલ્લુ બનાવીને લૂંટીને જતા રહેશે. સ્માર્ટ વીજ મીટર તમે લાગુ કરો તો સોલર સિસ્ટમ શું હતો? પ્રધાનમંત્રીની યોજના અંતર્ગત સોલર સિસ્ટમ લગાડો, તો આ તો આખું આખું ઇલેક્ટ્રિસિટી કમિશનને પણ ચેલેન્જ કરે છે, ઇલેક્ટ્રિસિટી કમિશનને પણ પડકાર આપે છે. નવો કાયદા ઇલેક્ટ્રિસિટી કમિશન અંતર્ગત તમે ચેન્જ નહીં કરી શકો. આપણી દેશની અંદર સંવિધાન બનાવવામાં આવે છે, એની અંદર આપણે કોઈ પણ કમિશનની અંદર એવું નથી લખ્યું કે તમે કાલ ઉઠીને કોઈ પણ તમે લો કે કોઈ પણ તમે ચેન્જીસ કરીને જે તે મોડિફાઈ કરી શકો.
અચ્છા,
થશે તો ઇલેક્ટ્રિસિટી કમિશનનું જે રૂલ છે, it means કે એનો ઇન્સલ્ટ કરવામાં આવી રહ્યો છે, અને એનો ઇન્સલ્ટ થશે એનો મતલબ આપણા દેશનો સંવિધાનનો ઇન્સલ્ટ થઈ રહ્યો છે સાહેબ.
ચલો હિમાંશુભાઈ, આખરી ટિપ્પણી હિમાંશુભાઈ શોર્ટમાં.
હા, હવે મારે એ કહેવું છે કે જે અત્યારે સોલાર પાવર સિસ્ટમમાં જે રૂફટોપના છે. એવું છે કે ભાઈ, દિવસ દરમિયાન જે ગરમી પડે એના લીધે તાપ પડે તો તમારું એટલું જનરેટ થાય છે. હવે સ્માર્ટ જયારે 20 મીટર નાખશે તો સોલાર સિસ્ટમ જે છે કે એનું શું? તો પછી મને 500 રૂપિયા ભરું તો મારે તો અત્યારે ઓલરેડી અમારું 20 મીટરનું બિલ આવતું નથી, કારણ કે સોલાર રૂફ છે. તો પછી એ કોન્ફ્લિક્ટનું શું? એ જે તમે
ચલો, બિલકુલ, ચોક્કસ હિમાંશુભાઈ, આપણે બહુ સરસ મુદ્દો છેડ્યો છે કે જેમણે સોલાર સિસ્ટમ નખાવી છે, સ્માર્ટ મીટર નાખે તો પછી એનું શું? બીજું ચંદ્રકાંતજીએ કહ્યું એમ કે આ તો પેઢી બનાવી દીધી છે નફા નુકસાનની અને એ પેઢી ન બનવી જોઈએ, લોકોની હેરાનગતિ થતી હોય તો આ બધું બંધ કરવું જોઈએ. ચંદ્રકાંતજીએ કહ્યું તેમ કે કોન્ટ્રાક્ટરોને કમાવા માટે સ્માર્ટ મીટરનો આઈડિયા લાવવામાં આવ્યો છે. ઉદ્યોગપતિઓના દેવા માફ થાય છે અને ગરીબોના માથે આવા સ્માર્ટ વીજ મીટરો ઠોકવામાં આવે છે. રાજે જે પ્રમાણે કહ્યું કે ટ્રાન્સપરન્સી નથી, પૈસા ન ભરે તો પણ કેસ થતો હોય છે. ગ્રાહકોના વિચારો જાણવા જોઈએ, એમની સંમતિ લેવી જોઈએ, એમના પણ સુઝાવ લેવા જોઈએ અને પોર્ટેબિલિટીની જે મોબાઈલમાં ફેસિલિટી છે, મોબાઈલ કંપનીઓમાં એવી ફેસિલિટી હોવી જોઈએ. આ યુરોપ કે યુકે નથી કે તમે આવા સ્માર્ટ વીજ મીટર લગાવો. હિમાંશુભાઈ સરસ વાત કરી કે ખાસ જે ટેલિફોન રિચાર્જ ખતમ થાય ત્યારે તો બીજાનો ઉપયોગ કરી શકો. આમાં તો રિચાર્જ ખતમ થાય તો તમે શું કરો? એમાં પણ જો કોઈ સિનિયર સિટીઝન છે અથવા કોઈ ગંભીર બીમારી વાળા વ્યક્તિ છે, એને કંઈ થઈ જાય તો એના માટે જવાબદાર કોણ? એમણે સ્પષ્ટ કહ્યું છે કે સરકારનો નફાનો આશય તો ન જ હોવો જોઈએ, હાઈકોર્ટે આની સુઓ મોટો લેવી જોઈએ. આ વાત પણ એક સિનિયર એડવોકેટ તરીકે તેમણે કરી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. રાજ સિસોદિયા, ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને હિમાંશુ ઠક્કર ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
Thank you, આભાર.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આ વાત સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કેમ છે અને સમજવાની. ફરી મળીશું નવા વિષય સાથે, નવા મુદ્દા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.